Hello friends, welcome back to my channel. મારો આજનો વિડીયો છે, શરદીની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને આ સમયે ઘણીવાર રાત્રે ઠંડી લાગતી હોય છે તો દિવસે ગરમી લાગતી હોય છે. તો આ ટાઈમે આપણે જે વાતાવરણના કારણે શરદી, ખાંસી, તાવ અથવા તો માથું દુખાવાનો સમસ્યા રહેતી હોય છે. તો આ સમસ્યા દૂર કરવા માટે આજે હું કેટલાક ઘરેલું ઉપાયો આપીશ, જે તમે આસાનીથી કરી શકો છો અને તમારી બીમારી દૂર કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને જરૂરથી લાઇક આપજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. પહેલો ઉપાય છે હળદરવાળું દૂધ. એક ગ્લાસ દૂધ ગરમ કરવું, એમાં 1/4 ચમચી જેટલું હળદર નાખવું અને પછી કાળી મરીનો પાવડર નાખો થોડો ચપટી ભરીને. પછી તાવ અને ગળાનો દુખાવો થતો હોય ત્યારે પીવામાં આવે તો ઘણો ફાયદો થાય છે. આ ઉપાય શરદી ખાંસી થતી હોય ત્યારે પણ તમે કરી શકો છો અને આનું સેવન તમે રાત્રે સૂતા પહેલાં અને દિવસે પણ કરી શકો છો. સાથે જ તમને ખૂબ જ શરદી થઈ ગઈ હોય તો તમે સ્ટીમ લઈ શકો છો. પછી છે તુલસીનો કાઢો. 8થી 10 તુલસીના પાન લેવાના છે, આદુનો ટુકડો લેવાનો છે, લવિંગ લેવાની છે 2થી 3 અને એને સારી રીતે ઉકાળવાનું છે. પછી થોડું હુંફાળું થાય ત્યારે એક ચમચી જેટલું મધ ઉમેરીને પછી સેવન કરવાનું છે. જેનાથી શું થાય છે કે આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે, આપણા શરીરમાં રોગો આવતા અટકે છે. એટલા માટે આ કાઢાનું સેવન કરવું જોઈએ, જેનાથી આપણા શરીરમાં કોઈ રોગ નહીં આવે, ના શરદી થાય, ના ખાંસી થાય, ના માથાનો દુખાવો, કોઈ પણ પ્રોબ્લેમ ના થાય. એના માટે આ કાઢો પીવો જરૂરી છે. દિવસમાં એકવાર તમે પી શકો છો અથવા તો તમને લાગે કે મારી તબિયત ખરાબ થવા લાગી છે તો પણ તમે પી શકો છો. જો તમને શરદી થઈ ગઈ છે તો તમે એક જ દિવસમાં દૂર કરી શકો છો આ ઉપાય દ્વારા. ગરમ પાણી લેવાનું છે એક ગ્લાસ જેટલું અને એ ગરમ પાણીમાં એક આખો લીંબુનો રસ નાખવાનો છે અને પછી એક ચમચી જેટલું મધ મિક્સ કરવાનું છે અને સેવન કરવાનું છે. આનાથી શું થાય છે, વિટામિન સી મળે છે અને જેના કારણે આપણા શરીરમાં જે શરદી થઈ છે, શરદીની સમસ્યા થઈ છે એ તમે એક જ દિવસની અંદર દૂર કરી શકો છો. આ ઉપાય તમે દિવસમાં 3 વાર કરી શકો છો. સાથે તમે લસણનું સેવન પણ કરી શકો છો. 1થી 2 કળી કાચી લસણની મધ સાથે ખાઓ તો તમને સારી એવી શરદી થઈ હોય એ પણ તમે દૂર કરી શકો છો. પછી છે શરદીના કારણે ગળામાં દુખાવો થતો હોય તો ગરમ પાણીમાં 1/3 જેટલું મીઠું નાખીને ગળગળા એટલે કે કોગળા કરવામાં આવે તો તમારા શરદીમાં અને ગળાના દુખાવામાં રાહત મળી શકે છે. સાથે જ ખાંસીની પણ તમે સમસ્યા દૂર કરી શકો છો. સાથે જ જો તમને શરદી, ખાંસી, તાવ ત્રણેય વસ્તુ સાથે થઈ ગઈ હોય તો તમે આદુવાળી ચા પી શકો છો. આદુનો ટુકડો 2થી 3 ઇંચ જેટલો લેવાનો છે, એને ઝીણો ક્રશ કરીને અથવા તો વાટીને એને એક ગ્લાસ જેટલા પાણીમાં ઉકાળવાનું છે અને એ પાણી અડધું થાય, એટલે કે એક કપ જેટલું થાય ત્યાં સુધી ઉકાળીને પછી એમાં થોડું મધ અને લીંબુનો રસ ઉમેરીને શરદી ખાંસીમાં તમે રાહત મેળવી શકો છો. સો ફ્રેન્ડ્સ, આ હતા કેટલાક ઘરેલું ઉપાયો જેના દ્વારા તમે શરદી, ખાંસી, તાવ દરેક સમસ્યા તમે દૂર કરી શકો છો. આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરજો, વિડીયોને લાઇક આપજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આ હતો મારો આજનો video. Thank you for watching my video.